જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે splendor જોઈ રહ્યા છો, Black colour Splendor, splendor વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે આ splendor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. મોડલ 2013નું મોડલ છે આ splendor ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, ફૂલ મોડિફાઈ કરેલ splendor જોવા મળી રહેશે. મિત્રો, તમારે splendor ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, splendor ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દો તો આ splendor ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને તે ભાઈનો નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. 9331વાળા તે આ ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. 2013નું મોડલ છે ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બ્લેક કલરમાં splendor છે, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે, મોડિફાઈ કરેલ splendor છે. મિત્રો, આ splendor તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો આ splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગારિયાધાર જઈ તમે રૂબરૂ પણ લઈ શકો છો મુલાકાત. મિત્રો, તમારે આ splendor ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો splendor ગાડીની કિંમત 30,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં હજી ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો splendor ખરીદવાની ઈચ્છા હોય ને તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, ગાડી વિશેની બધી જ માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે ભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.